મિત્રો, અડધી રાત્રે bhutiyo તેનું બાબરા ભૂતનું અસલી સ્વરૂપ ધારણ કરી અને આ વીરસિંહ જ્યાં મહેમાનખાનામાં સૂતેલા હોય છે તેમની પાસે જઈ અને એમની છાતી ઉપર જઈને બેસી જાય છે. અને ત્યારે આમ છાતી ઉપર એકાએક વજન આવવાથી આ વીરસિંહ જાગી જાય છે અને આંખો ખોલતાની સાથે ત્યાં જે ઘટના બને છે તે આપણે વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo પેલા પાપી વીરસિંહને પકડવા ગયો હતો અને ત્યાં ઘટના એવી બને છે કે આ મંત્રતંત્ર અને સાધનાવાળા ગામના માણસોએ આ ભૂતિયાને કેદ કરી નાખ્યો, પણ એમને એ નથી ખબર કે આ bhutiyo એક બાબરો ભૂત છે અને તેને માયાવી બાળક સમજી અને જ્યાં કેદ કરે છે તે જ માયાવી શક્તિઓથી રચેલા એ કુબામાં ત્યાં રૂપાવટી નગરીના અસલી મહારાજ તેજમાલસિંહ પણ કેદ હોય છે. તેથી આ bhutiyo રાજપાલસિંહ અને રામજી શ્યામજીની બધી વાત આ તેજમાલસિંહને જણાવે છે કે હવે તમારા બધા જ માણસો શ્રાપમાંથી આઝાદ થઈ ગયા છે, પણ એમને એ ખબર નથી કે હજી સુધી તમે જીવો છો. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કર, મારો નાથ કાંઈક ને કાંઈક રસ્તો તો જરૂર કાઢશે. અને આમ આ બાજુ bhutiyo કેદ થઈ ગયો છે તો સામે રૂપાવટી નગરીમાં સવારથી બધા ભૂતિયાને શોધી રહ્યા છે, પણ bhutiyo કોઈને મળતો નથી. અને તેથી રાજપાલસિંહ ચિંતામાં પડી ગયા કે આ ભૂતિયા વગર મને ફાવતું નથી, તો આ bhutiyo ક્યાં ગયો હશે અને હજી સુધી તે આવ્યો કેમ નથી? અને ત્યારે વેલા બાપા રાજપાલસિંહની પાસે આવીને કહે છે કે bhutiyo ગઈકાલે મને એમ કહીને ગયો હતો કે હું પેલા પાપી વીરસિંહને પકડવા જાઉં છું, તો એના પછી તે નગરીમાં પાછો આવ્યો નથી. તો મને લાગે છે કે આ bhutiyo નક્કી ખૂબ જ દૂર નીકળી ગયો છે અને એક બે દિવસમાં તો તે પાછો આવી જશે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, આ રૂપાવટી નગરીની આજુબાજુમાં એવા એવા મહાન તાંત્રિકો અને એવી એવી મહાશક્તિઓ વસેલી છે કે જે ભૂતિયાને ઓળખી જશે ને તો તેને પાછો નહીં આવવા દે. માટે ગમે તેમ કરી અને આ ભૂતિયાને નગરીમાં પાછો લાવવો પડશે, નહીતર એના વગર મને ચાલશે નહીં. અને ત્યારે મિત્રો, આમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને એમ કરતાં કરતાં પાંચ પાંચ દિવસો વીત્યા, પણ હજી સુધી bhutiyo આ રૂપાવટી નગરીમાં પાછો આવ્યો નથી. અને તેથી હવે તો આ નગરીના બધા જ માણસો ચિંતામાં પડી ગયા. ત્યારે વેલા બાપા કહે છે કે હે રાજપાલસિંહ, તમે ચિંતા ના કરો, bhutiyo આજે જરૂર આવશે. કેમ કે ભૂતિયાનો એક નિયમ છે કે ભલે તે દુનિયાના છેડે ચાલ્યો જાય, પણ પાંચમા દિવસે તો મને એનું મોઢું બતાવવા આવી જ જાય છે. અને ત્યારે રામજી કહે છે કે વેલા બાપા, અને પાંચમા દિવસે bhutiyo ના આવે તો? અને ત્યારે વેલા બાપા કહે છે કે જો પાંચમા દિવસે bhutiyo રાત સુધીમાં ના આવે ને તો સમજી લેવાનું કે bhutiyo કોઈક ભારે સંકટમાં ફસાઈ ગયો છે, નહીતર આ bhutiyo પાંચમા દિવસે મને મળવા તો આવી જ જાય છે અને આ એનો નિત્યક્રમ છે.
અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો કાંઈ વાંધો નહીં, આજે પાંચમો દિવસ તો ઉગી ગયો છે અને આજે રાત સુધીમાં bhutiyo આવી જવો જોઈએ. અને આમ ભૂતિયાની રાહ જોઈ અને બધા બેઠેલા છે. અને આમ કરતાં કરતાં આખો દિવસ વીતી ગયો અને રાત પડી અને રાત પણ વીતી ગઈ અને બીજા દિવસની સવાર થઈ. ત્યારે વેલા બાપા ચિંતામાં પડી ગયા કે રાજપાલસિંહ, માનો કે ના માનો, પણ હવે આ bhutiyo જરૂરથી કોઈક બંધનમાં બંધાઈ ગયો હોય, કાં તો તે કોઈ ભારે સંકટમાં ફસાઈ ગયો હોય, નહીતર મારો bhutiyo પાંચમા દિવસે એના વેલા બાપાને તો ક્યારેય ના ભૂલે. અને ત્યારે રામજી અને શ્યામજી કહે છે કે હા વેલા બાપા, bhutiyo સંકટમાં ફસાણો છે, પણ આટલી મોટી દુનિયામાં હવે એને કેવી રીતે અને કઈ દિશામાં શોધવો અમને તો કાંઈ ખબર પડતી નથી. અને ત્યારે આ બાજુ bhutiyo અને તેજમાલસિંહ હજી પણ કેદખાનામાં છે. અને ત્યારે એમને પેલા ગામનો એક માણસ જમવાનું આપવા આવે છે અને ત્યારે એને bhutiyo વાતે ચડાવે છે કે હે ભાઈ, અમને આમને આમ કેટલા દિવસ સુધી પૂરી રાખવાના છે? ત્યારે એ ભાઈ કહે છે કે એ તો અમારા સરદારને ખબર હોય, અમે તો ખાલી એમના કહેવા પ્રમાણે કામ કરીએ છીએ. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે પણ ભાઈ, આ વીરસિંહ માટે તમારા ગામના માણસો રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરવા જવાના હતા, તેનું શું થયું? એ ગયા કે નહીં? ત્યારે એ ભાઈ એટલું બોલ્યો કે એ તો હજી દસ દિવસ પછી આ વીરસિંહને રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરવાનું છે, કેમ કે અમારા ગુરુજીની હાલમાં રજા નથી અને તેમણે દસ દિવસ પછી આ કામ કરવાનું કહ્યું છે. અને આમ આ તેજમાલસિંહ અને આ માણસ એકબીજા સાથે વાતો કરી રહ્યા છે ત્યારે ભૂતિયાની નજર આ કૂબાના બારણા ઉપર પડી અને જોયું તો બારણું ખુલ્લું પડ્યું છે. તેથી ભૂતિયાએ એ બારણા તરફ ગળગળતી દોટ મૂકી અને bhutiyo આસાનીથી આ કૂબાની બહાર નીકળી ગયો. અને બહાર નીકળતાની સાથે તો તે નાચવા લાગ્યો કે હું ખરેખર આ કૂબામાંથી આઝાદ થઈ ગયો છું. અને જેવો bhutiyo આમ બહાર નીકળ્યો ને ત્યાં તો bhutiyo બાજ બની અને આ ગામમાં સંતાઈ સંતાઈ અને ફરવા લાગ્યો. અને ત્યારે આ બાજુ પેલો જમવાનું આપવા આવેલો માણસ હતો એ કૂબાની બહાર ભાગમ ભાગ કરતો ગયો અને ગામના માણસો પાસે દોડી અને જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે ભાઈઓ, આ bhutiyo મને છેતરી અને કૂબામાંથી ભાગી ગયો છે. અને ત્યારે આ વાત સાંભળતાની સાથે તો આ ગામનો સૌથી શક્તિશાળી વિદ્યાનો જાણનાર વૈભવનાથ ઊભો થઈ ગયો અને એના ગામની ચારે બાજુથી ગોળ ગોળ સીમાઓને એવી રીતે મજબૂત બનાવી દે છે કે bhutiyo આ ગામને પાર કરી જ ના શકે. અને ત્યારે આ bhutiyo સંતાઈ સંતાઈ અને વિચાર કરતો કરતો ચાલ્યો જાય છે કે આ રૂપાવટી નગરીમાં જઈ અને રાજપાલસિંહને મારે જણાવવું પડશે કે આ પાપી વીરસિંહ ફરી આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા આ ગામના માણસો સાથે મળી ગયો છે અને એ જ ગામના માણસોની મદદ લઈ અને ફરી રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરવાનો છે.
ત્યારે bhutiyo આ રૂપાવટી નગરી સામું બાજ બની અને ઉડે છે અને જેવો આ ગામની સીમા વટાવા ગયો ને ત્યાં તો bhutiyo એ ગામની સીમા વટાવી નથી શકતો અને જાણે કોઈ દિવાલ આ ભૂતિયાને અડી અને તેને પાછો પાડતી હોય ને એવી પારદર્શી દિવાલ ભૂતિયાને રોકી લે છે. તેથી bhutiyo સમજી ગયો કે આ ગામના માણસો આટલી આસાનીથી તો મને આ ગામને પાર નહીં કરવા દે, માટે હવે મારે શું કરવું અને કેવી રીતે આ ગામમાંથી નીકળવું. પણ ત્યાં તો નીચેથી ગામના એક માણસનો અવાજ આવ્યો કે ભૂતિયા નીચે આવી જા અને આ કૂબામાં ચાલ, બાકી અમારા વૈભવનાથે આ આખા ગામની સીમાઓ મંત્રતંત્રથી બાંધી દીધી છે, માટે તું પાર નહીં કરી શકે. અને ત્યારે bhutiyo નીચે ઉતરી અને તેના અસલી રૂપમાં આવે છે અને પછી ચાલતો ચાલતો આ ગામના ટોળા વચ્ચે જાય છે અને ત્યાં જતાં જ સામે વીરસિંહ ઊભા ઊભા હસે છે અને ભૂતિયાને કહે છે કે કેમ ભૂતિયા, ગામ પાર કરી લીધું અને પહોંચી ગયો રૂપાવટી નગરીમાં? અને ત્યારે આ bhutiyo કહે છે કે હે પાપી વીરસિંહ, ભગવાને સાચું જ કહ્યું છે કે સત્ય અને જૂઠની લડાઈની વચ્ચે સત્ય હંમેશા એકલું ઊભું હશે અને જૂઠની પાછળ લાઈન લાગેલી હશે, પણ જીત તો હંમેશા સચ્ચાઈની જ થશે અને તારા જેવા પાપી ક્યારેય નહીં જીતે. અને ત્યારે ગામના માણસો બોલ્યા કે ભૂતિયા, આ ગામના માણસો હંમેશા સચ્ચાઈનો જ સાથ આપે છે અને વીરસિંહ સાચા છે. અને ત્યારે આ વાત સાંભળી અને bhutiyo કહે છે કે આ વીરસિંહ તો પાપના માર્ગ ઉપર ચાલતો હતો, પણ હવે તો એના પાપના દરિયામાં આ આખું એ તમારું ગામ પણ એમાં ખરડાઈ ગયું છે. અને હે ગામ લોકો, તમને જો એમ હોય ને કે તમે સાચા છો તો પૂછો તમારા એ ગુરુજીને કે ધ્યાન ધરી અને નક્કી કરે કે તમારા દસ દસ વર્ષથી ગુમ થયેલા એ ગામના માણસો ક્યાં ગયા છે. અને જો હું ખોટો હોય ને તો અહીંયા જ મને ફાંસીના માછડે લટકાવી દેજો, બાકી આવા ખોટા રાજાઓને સાથ આપવા કરતાં તમારા કેદખાનામાં પડ્યા ને એ મહાન ધર્માત્મા રાજાને ઓળખી જુઓ તો તમને ખબર પડશે કે સચ્ચાઈ શું છે અને ધર્મનો માર્ગ શું છે. અને ત્યારે વીરસિંહ બોલ્યો કે હે વૈભવનાથ, આ bhutiyo છૂટવા માટે તમને ભરમાવી રહ્યો છે, માટે આને બંદી બનાવી અને પેલા માયાવી કૂબામાં પૂરી નાખો. અને ત્યારે વૈભવનાથ ભૂતિયાને એ કૂબામાં પૂરી દેવા માટે બે માણસોને મોકલે છે. અને ત્યારે ભૂતિયાને લઈ અને આ બંને માણસો ચાલતા થાય છે. અને આ બાજુ વૈભવનાથ વિચારમાં પડી ગયા કે માનો કે ના માનો, પણ આ બાળક ક્યાંક ને ક્યાંક સાચું બોલતું હોય ને એવું મને લાગે છે અને આ વીરસિંહ ખોટા હોય એવા સંકેત મારું શરીર આપી રહ્યું છે, પણ આ વાતની જાણ તો મારે મારા ગુરુજી પાસે જઈ અને કરવી પડશે. અને આમ આવો વિચાર કરી અને આ વૈભવનાથ એમના ગુરુજી પાસે જાય છે અને ચાલતા ચાલતા મનમાં વિચાર કરતા જાય છે કે આ લડાઈમાં bhutiyo સાચો હશે કે પછી આ વીરસિંહ. પણ ત્યાં તો ગુરુજીની પાસે જઈને બેઠા ત્યાં તો ગુરુજી ધ્યાનમાં બેઠેલા છે અને એમનું ધ્યાન ભંગ કરી ના શકાય. અને ત્યારે વૈભવનાથ પૂરી રીતે હવે ફસાઈ ગયા છે કે મને હવે આ વાતની સચ્ચાઈ કોણ જણાવશે.
અને ત્યારે આ બાજુ પેલા જે બે માણસો આ ભૂતિયાને કૂવામાં લઈ અને જઈ રહ્યા હોય છે તેમની પાસેથી bhutiyo છટકી અને ભાગે છે. તેથી આ બંને ભાઈઓ કહે છે કે ભૂતિયા રોકાઈ જા અને આમે તું આ ગામ છોડીને જઈ નથી શકવાનો અને વૈભવનાથે ગામની બધી દિશાઓ બંધ કરી નાખી છે અને તું ભાગી ભાગી અને ક્યાં ભાગીશ? અને ત્યારે bhutiyo કહે છે કે હું ભલે આ ગામમાં રહેતો અને ભલે આ ગામની બહાર ના જઈ શકતો, પણ મને આવા નાનકડા કૂબામાં મારો શ્વાસ રૂંધાય છે, તેથી હું આ ગામમાં જ આઝાદ રહેવા માગું છું. અને આમ કહી અને bhutiyo ભાગી જાય છે. તેથી આ બંને માણસો પાછા વૈભવનાથની પાસે જાય છે અને ત્યાં જઈ અને આ વાત કરે છે કે વૈભવનાથ, bhutiyo આજે ફરી આ ગામમાં એકલો ફરે છે અને અમારા હાથમાંથી તે છટકી ગયો છે અને કૂબામાં કેદ નથી થયો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે bhutiyo ભલે આ ગામમાં ફરતો અને તે મને લાગે છે કે સાચો છે અને ખોટો હશે ને તો પણ તે આ ગામને પાર તો નહીં જ કરી શકે, માટે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, એ ભલે આ ગામમાં રખડતો. અને આમ પછી તો આ વાત વીરસિંહને ખબર પડે છે કે bhutiyo આ ગામમાં છૂટો ફરે છે અને તે કૂબામાં કેદ થયો નથી. તેથી વીરસિંહની ચિંતા એકદમ વધી ગઈ અને તેઓ આ વૈભવનાથની સાથે સાથે ફરે છે કે ક્યાંક bhutiyo મને એકલાને મળશે ને તો મને મારી નાખશે. તેથી bhutiyo આ વીરસિંહને સંતાઈ સંતાઈ અને જુએ છે કે જ્યારે પણ આ વીરસિંહ મને એકલો મળે ને તો એને બરાબરનો પાઠ ભણાવવો છે. અને આમને આમ દિવસે તો વીરસિંહ આ ભૂતિયાના હાથમાં ના આવ્યા, પણ જ્યારે રાત પડીને ત્યારે રાત્રે બધા જ માણસો વાળું પાણી કરી અને સૂઈ જાય છે અને આ વીરસિંહ ગામના મહેમાનખાનામાં એકલા સૂતેલા છે. અને ત્યારે bhutiyo સંતાઈ અને તેમની પાસે પહોંચે છે અને એમની પાસે જઈ અને પહેલાં તો બાબરા ભૂતનું અસલી સ્વરૂપ ધારણ કરે છે અને તેના અસલી સ્વરૂપમાં આવી અને આ વીરસિંહની છાતી ઉપર ચડી અને bhutiyo બેસી જાય છે. ત્યારે વીરસિંહની છાતી ઉપર આમ અચાનક વજન આવવાથી તેઓ જાગી જાય છે અને પોતાની આંખો ખોલે છે અને જેવી આંખો ખોલીને ત્યારે આંખો ખોલતાની સાથે તો એમના ડોળા ફાટી ગયા અને આખું ગામ સાંભળે ને એવી જોરથી ત્રાડ પાડે છે. અને ત્યારે તેમનો અવાજ સાંભળી અને આખા ગામમાં સૂતેલા બધા જ માણસો જાગી જાય છે અને ભાગમ ભાગ કરતા કરતા મહેમાનખાના તરફ આવે છે. અને પછી ત્યાં આવી અને જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે, તો અમારા આગળના ભાગને જોવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલ vahanvatidigitalને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે તમારા માટે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ અમે રોજે રોજ લઈને આવતા રહીએ છીએ.